છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે આગામી સોળ માર્ચે વિશ્વ પ્રસિદ્ધ ગેર મેળાનું આયોજન થઈ રહ્યું છે. મેળાના પ્રચાર અને પ્રસાર માટે જિલ્લા વહીવટીતંત્રે એક અનોખી પહેલ કરી હતી. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની આગેવાનીમાં આજે સવારે સાડા છ વાગે બે કિલોમીટરની દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડમાં કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓ સહિત સોથી વધુ લોકોએ ભાગ લીધો હતો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે આગામી સોળ માર્ચે વિશ્વ પ્રસિદ્ધ ગેરના મેળાનું આયોજન થઈ રહ્યું છે. મેળાના પ્રચાર પ્રસાર માટે જિલ્લા વહીવટીતંત્રે એક અનોખી પહેલ કરી હતી. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનની આગેવાનીમાં આજે સવારે સાડા છ વાગે બે કિલોમીટરની દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડમાં કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓ સહિત સોથી વધુ લોકોએ ભાગ લીધો હતો. હોળીના ત્રીજા દિવસે યોજાનાર આ મેળાના પ્રચાર માટે છોટાઉદેપુર નગરમાં દોડ યોજવામાં આવી હતી. આ દોડનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં ગેરના મેળા અંગે જાગૃતિ ફેલાવવાનો અને ફિટ india મુવમેન્ટને પ્રોત્સાહન આપવાનો હતો.
આપણે બધા જાણીએ છીએ, સોળમી માર્ચ ગેરના મેળાના આયોજન છે કવાંટ ખાતે. તો એના બધા લોકોને ખબર પડે કે ગેરના મેળા આપણે સોળમી તારીખે આયોજીએ અને શું છે એમાં, એટલા માટે અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી એક ગેર માટે દોડના આયોજન આજે કર્યા છે, જેમાં અરાઉન્ડ હંડ્રેડ લોકો રન કર્યા છે. બે કિલોમીટરની રન હતી, તો એનાથી આપણે બે ફાયદો થશે. એક તો લોકોને ખબર પડશે ગેરના મેળાની અને બીજા આપણે ફિટ india મુવમેન્ટની જે બધા લોકો વાત કરે છે એના માટે પણ બધાને મોટિવેટ કરીએ. Thank you.